નમસ્કાર મિત્રો. મિત્રો, રિયા પાટીલે જોરદાર સોંગ ગાયું છે કે હાચવે તારી ઘરવાળી. મિત્રો, જોરદાર સોંગ છે અને બે વખત સોંગ છે. મિત્રો, તમે એક વખત ખાલી સોંગ સાંભળો અને એવું સોંગ, મજબૂત સોંગ ગાયું છે ને મિત્રો કે તમારે જરૂરથી કોમેન્ટ તો કરવી જ પડે છે. અને મિત્રો, તમે કોમેન્ટ કરજો કે તમને સોંગ કેવું લાગ્યું. જો સોંગ સારું લાગે તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, હવે તમે વિડીયો જોઈ લો.
ઓ હાચવે તારી ઘરવાળીને અમારું શું કામ? મરજી હતી તારી આલ્યું મજબૂરીનું નો. એ તારાથી વધારે નતું જિંદગીમાં કોઈ, લાગણી તારા દિલમાં અમે બીજી માટે જોઈ. ઓ તારે તો તારે પોણા બરનું ભરવાનું, મારે તો હવે તારી યાદમાં રોવાનું. તારે હસવાનું ને મારે રોવાનું. ઓ તારે હસવાનું, મારે રોવાનું.